ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે મહાત્મા ગાંધીજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી કાર્ય છે, જેમાં નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવામાં આવે છે. સાથે સાથે અનાથ, અપંગ અને અતિ ગરીબ બાળકોની વિનામૂલ્યે માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવે છે. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અને ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી મોરા સુખસર તાલીમ કેન્દ્રના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણાએ મહાત્મા ગાંધીજીની છબીને ફુલહાર અર્પણ કરવામાં આવેલ અને ગાંધી બાપુ અમર રહો તે રીતે બાપુને યાદ કર્યા. તાલીમ વર્ગ ખાતે 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીના જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. મહાત્મા ગાંધીજીના સિદ્ધાંતો સત્ય, અહિંસા વિશે વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી. સાથે ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ ખાતે સફાઈ પણ કરવામાં આવી અને જિંદગીમાં સફાઈ વિશે માહિતી આપવામાં આવી. નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પાર્લે બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું. આમ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે દબદબાભેર રાષ્ટ્રપિતાજીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.